Kanani Niyatiના વંદન. તો આજે મહાભારતની પચીસમી વાર્તા શિશુપાલનો વધ. જરાસંધનો વધ કરી શ્રી કૃષ્ણ, ભીમ અને અર્જુન ઇન્દ્રપ્રસ્થમાં પાછા ફર્યા. પછી ભીમ, અર્જુન, નકુલ અને સહદેવે અનુક્રમે પૂર્વ, ઉત્તર, દક્ષિણ અને પશ્ચિમ દિશામાં દિગ્વિજય કરવા રવાના થયા. તમામ રાજાઓએ યુધિષ્ઠિરનું વર્ચસ્વ સ્વીકારી લીધું, એટલે એક શુભ મુહૂર્તમાં રાજસૂય યજ્ઞ શરૂ કરવામાં આવ્યો. દેશ પરદેશથી અનેક રાજાઓ રાજસૂય યજ્ઞમાં હાજરી આપવા માટે આવ્યા હતા. હસ્તિનાપુરથી ભીષ્મ, ધૃતરાષ્ટ્ર, વિદુર, દ્રોણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, દુર્યોધન, દુશાસન આ બધા આ યજ્ઞમાં આવ્યા હતા. રંગે ચંગે યજ્ઞ પૂરો થયો. યજ્ઞની પૂર્ણાહુતિમાં અગ્રપૂજાની વિધિ કરવાની હતી. ભીષ્મ યુધિષ્ઠિરને કહ્યું, અહીં ઉપસ્થિત રાજાઓમાં શ્રી કૃષ્ણ સર્વશ્રેષ્ઠ છે, તેથી તેમની પૂજા સૌથી પહેલી થવી જોઈએ. શ્રી કૃષ્ણની પૂજા કરવા માટે સહદેવ એમના પગ ધોવા લાગ્યા. ચેદી રાજ્યનો રાજા શિશુપાલ શ્રી કૃષ્ણની ઈર્ષ્યા કરતો હતો, તેથી તેણે એ વખતે ભીષ્મ અને શ્રી કૃષ્ણને અપશબ્દો બોલવાનું શરૂ કર્યું. તેથી દુર્યોધન ખુશ થયો. એ જોઈને ભીમ ગુસ્સે થઈને શિશુપાલને મારવા જતો હતો, પરંતુ ભીષ્મે તેને અટકાવીને શાંત પાડ્યો. શિશુપાલ શ્રી કૃષ્ણની ફોઈનો દીકરો હતો. શ્રી કૃષ્ણએ એમની ફોઈને વચન આપ્યું હતું કે શિશુપાલના સો ગુના માફ કરી દેશે. તેથી શિશુપાલે શ્રી કૃષ્ણને સો ગાળો દીધી. ત્યાં સુધી શ્રી કૃષ્ણ શાંત રહ્યા. ત્યાર પછી પણ શિશુપાલે ગાળો બોલવાનું ચાલુ રાખ્યું, એટલે શ્રી કૃષ્ણએ સુદર્શન ચક્ર વડે શિશુપાલનું માથું કાપી નાખ્યું. સભામાં સન્નાટો છવાઈ ગયો. યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણની સ્તુતિ કરીને તેમને શાંત કર્યા. અગ્રપૂજા પૂરી થતાં યુધિષ્ઠિરે યજ્ઞમાં પધારેલા રાજાઓને વિદાય આપી. યુધિષ્ઠિરે શિશુપાલના પુત્ર ધૃષ્ટકેતુને ચેદી રાજ્યનો રાજા બનાવ્યો. મયદાનવે બનાવેલા મહેલની અદ્ભુત કારીગરી જોઈને દુર્યોધન ચકિત થઈ ગયો. તે મામા શકુનીની સાથે લઈને મહેલનું અવલોકન કરવા માટે નીકળ્યો. મહેલમાં ફરતા ફરતા દુર્યોધનને એક જગ્યાએ જળનો આભાસ થયો. આથી દુર્યોધન એના વસ્ત્ર ઊંચા કરીને ચાલવા લાગ્યો, પણ ત્યાં ખરેખર જળ ન હતું, ત્યાં સ્ફટિકની ફરસ જડેલી હતી. દુર્યોધન ભોઠો પડી ગયો. આ દ્રશ્ય જોઈને દ્રૌપદીને હસવું આવ્યું. દુર્યોધન ચૂપચાપ આગળ ચાલ્યો. રસ્તામાં પારદર્શક કાચથી બનેલી દિવાલ આવી. દુર્યોધનને ત્યાં રસ્તો દેખાતો હોવાથી તે આગળ ચાલવા લાગ્યો, ત્યારે એનું માથું કાચની દિવાલ સાથે અથડાયું. આ જોઈને ત્યાં ઊભેલો ભીમ હસી પડ્યો. દુર્યોધનને બીજી વખત ભોઠો પડેલો જોઈને દ્રૌપદી બોલી, અંધનો પુત્ર પણ અંધ જ હોય ને?
દુર્યોધને નક્કી કર્યું કે હવે કોઈ ભૂલ ન થાય એની સાવચેતી રાખીશ. થોડે આગળ જતા જળથી ભરેલો હોજ આવ્યો. દુર્યોધનને તો જળની સ્ફટિકની ફરજ સમજીને ચાલતો જ રહ્યો, તેથી તે હોજના પાણીમાં પડી ગયો. ત્યાં અનેક લોકો ઊભા હતા, એ સૌ ખડખડાટ હસવા લાગ્યા. દુર્યોધન શર્મિંદો બની ગયો. તેથી તરત જ યુધિષ્ઠિરની રજા લઈને મામા શકુની સાથે હસ્તિનાપુર જવા રવાના થઈ ગયો. આ વાર્તા અહીં પૂરી થાય છે, તો ચાલો આ વાર્તાના પ્રશ્નો જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એ છે કે શિશુપાલના વધ પછી, શિશુપાલના મૃત્યુ પછી યુધિષ્ઠિરે કોને ચેદી રાજ્યનો રાજા બનાવ્યો? બીજો પ્રશ્ન, દુર્યોધનને ભોઠો પડેલો જોઈને દ્રૌપદી શું બોલ્યા હતા? ત્રીજો પ્રશ્ન, યજ્ઞની પૂર્ણાહુતિ પછી કઈ વિધિ કરવાની હોય છે? આ બધા પ્રશ્નોનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.